રાધે રાધે મિત્રો, પીએફના ખાતાધારકો માટે બે સૌથી મોટી ખુશખબરી આવી ગઈ છે અને પીએફની વેબસાઇટમાં બે મોટા અપડેટ કરવામાં આવ્યા છે. એમાંનું એક અપડેટ એ છે કે જ્યારે આપણે પહેલાં pf એકાઉન્ટમાં બેંકની કેવાયસી કરતા તો ત્યારે આપણે કંપની તરફથી પણ એપ્રુવલ આવે એના પછી જ બેંકની કેવાયસી અપ્રૂવ થતી. એટલે કે ત્યારે સૌથી પહેલાં તો આપણી બેંક કેવાયસી અપ્રૂવ કરતી અને પછી કંપનીવાળા બેંકની કેવાયસી અપ્રૂવ કરતા. પરંતુ હવે બેંક કેવાયસી અપ્રૂવ કરી દેશે એટલે તમારી કેવાયસી અપ્રૂવ થઈ જશે, કંપનીવાળાને અપ્રૂવ કરવાનું નહીં થાય. અને બીજા અપડેટમાં એ અપડેટ કરવામાં આવ્યું છે કે ઘણા લોકોને આપણે બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરવા માટેનો ઓપ્શન આવતો, એટલે કે જ્યારે પણ આપણે ક્લેમ કરીએ ત્યારે ઘણા લોકોને એવું હતું કે બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરો એના પછી જ તમારો ક્લેમ અપ્રૂવ થતો. અને એમાં ઘણા લોકો એવા પણ હતા કે એ જ્યારે ક્લેમ કરતા તો એમને pf એકાઉન્ટમાં જ્યારે ક્લેમ કરતા તો બેંકની જે પાસબુક હોય એનો ફોટો અપલોડ કરવા માટે ઓપ્શન ન આવતો હતો. એટલે હવે આપણે જ્યારે pf ઉપાડવું હોય ત્યારે આપણે જે પણ બેંકની કેવાયસી pf એકાઉન્ટમાં કરેલી હોય એ બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરવાનો નહીં થાય, જેથી કરીને પ્રક્રિયા સરળ થઈ જશે. અને આ બે નિયમોનું જે પણ અપડેટ આવ્યું છે એ ન્યૂઝમાં પણ આવી ગયું છે, તો તમે ન્યૂઝમાં પણ એ જોઈ શકો છો કે આપણે આજે બે અપડેટ આવ્યા છે એ હું તમને લોકોને બતાવી દઉં. તો સૌથી પહેલા નિયમમાં તમને એ જોવા મળી રહ્યું હશે કે આપણે જ્યારે પણ ચેક અથવા તો પાસબુકનો જે ફોટો અપલોડ કરતા હતા એ હવે અપલોડ નહીં કરવો પડે, જેથી કરીને 7.7 કરોડ જેટલા લોકોને લાભ મળશે. અને બીજા નિયમમાં આપણે જ્યારે પણ બેંકનું ખાતું જોડતા ત્યારે જે કંપની મંજૂરી આપતી એ હટાવી દેવામાં આવી છે, જેથી કરીને આપણી બેંકની પાસબુકની કેવાયસી બેંક તરફથી જ અપ્રૂવ થઈ જશે. અને હવે આપણી બેંકની કેવાયસી સરળતાથી અને ઓછા ટાઈમમાં થઈ જશે. અને જ્યારે પણ આપણે pf ઉપાડવા માટે પીએફનો ક્લેમ કરીએ એ પણ આપણો સરળતાથી પાસ થઈ જશે. હવે જો તમારા pf એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને જે પણ સોલ્યુશન આવતું હશે એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.